હા.
જો કાલે સગન ને આજમાં કાકા ટેટા લઈ આલે કે વારો.
લઈ આલ્યા છે, ફોડવા દો કી યાર, હું એ કરો.
એ પાછા રે તું એ દાડ મને અડવા નતો દેતો હેડ.
કેટલાય ફોડી નાખે એમ કરીને તો.
તારા જેવો કોણ થાય ફોડ. લે આ તો તમારા જેવા નથા વગર બોમી પાહા હાથમાં ફૂટે ના ગીધાં ગાલ દીધો બરો.
હું વગર ઓવો હી હી ઓલાઈ ગયો.
એ પાછું લેતા હે ઓય વધારે નવા ન લેવાના.
આવા હું લાયા હો? ઓલાઈ જાય આવા લાવવાના.
એ તમને નખતે ના હાડતો આટલી લોબી તો દિવેટ ગાઢા ભરી. એટલે હાથમાં ફોડે લે તું ઈમેલ પર એવું હોય તો.
કોઈ કોમ નહીં.
લે આ તું ભમરાળો પાછળ પેલો ટેટો મને ફોડવા દે નેકળ તું શેટો રે તું મારા ચેડી આવ્યો.
કેવા ટેટા લાય, કોઈ ફૂટતા નહીં, કોઈ ફૂટ્યા ના. જોજો ઓલાઈ જોઈ કેવા લાયા ઈ.
તું ભમરાળો હી પેલો ટેટો તારા પકડવાનો જ નતો.
હારા લાવો હારા, આવો તો હોય ના થાય.
હમણાં ફૂટે ને ભમ દઈને થા તારે દોડવું પડશે. જો ખાલી પૂછી હાલ ફૂટે નો હારું અને ફૂટે એવો હતા.
ઈ આ તો કોઈ ના કહેવાય.
તમારા આવા અવાજ કાઢતા હતા મારું ના કાઢી એ તમે 2 રૂપિયા ટેટા જ હતા.
ઓવો ઓનથી તો હારા કાઢતા હતા. હે
અરે ટેટા હી વસ્તુ.
હું વસ્તુ ઓનો વસ્તુ કેવરાતી ગયા 2 રૂપિયા વાળી, રૂપિયા વાળી વસ્તુ.
આ તો ચેવો ટેટો ભલે આ તો ટેટા લઈ આલે કે મારા કાકાએ દેખોય કે
મને કાલ લઈ આવજે માર કાકો.
કાલ લઈ આલ છે ના. આ તો ચેવો ટેટો ખબર હે?
હા
ઓમ ઊભો કરવાનો, આમ ઊભો કરી આડું કરીને તું બેસી જાય ને તો આકાશમાં જોઈને આવે તારા તૈણ.
હા હે જાજે ભાઈ, હું
તાર જોવું બે જવાનું પર.
નહીં બેહું માર તો,
હા જોઈએ તાણે લે કાંઈ ટેટો ફોડ કર.
ખોટા મારી જો બળી જો તો. મને
લે આ ધૂણો તું તને હું માટે રાખેલો લે.
તે ધૂણો હું કરું
કાલ તો ટેટા લઈ આવે ને એટલે બે ફોડે યાલ દેજે ભાવ.
એ તો કાલ
એ લા આવી ઉભો રે ટેટો નાખો હળગાઈ ને ઉપર.
નોખો કા આપણે શું, આપણે તો વીવો વાંધો
ટેટા ટેટા
આ તો સગન નહીં.
શિવા
આ પેલાજી
અલ્યા સગન્યો પેલો ગટિયો ને
આ એ જ છે. આ યુવક તાતા આપણો
તાણે અને તમે કેમ ટેટા હળગા હળગા પગમ નાખો?
લે અમે તો નશો જ ન અમાર તને જો ટેટા દેખોય.
અમે નો છે
તો ટેટો આવ્યો તો અમાર પગમ તાણે.
હા તારે કે ધુક
નથા ટેટા
ઓહો
એક વાત કહો, ઉભા તો તમે બે ઉભા તો પેલા. ઉભા તો.
આ ટેટા ચોરી જાય પાહો, ખબર રાખજે તું.
અને હાથ ના અડાડી બે.
આ તમે બે ઉભા થાજો, પેલા ઉભા થો.
લે ઉભા.
આ કાકાની બોલાતા હતા.
ચેમ?
આ તારે તો હમણાં હું ફાયરિંગ કરવું હોય ટેટોનું. જા.
લે.
આ તો ફાયરિંગ થઈ જ જાય ઉવે.
આ તો હોમમાં ટેટા ફોડવા.
અને આ ભૂંજાળી લઈને ફાયરિંગ કરવું પડશે હવે અમારે.
આ બેટા હા ભાઈ તમારે.
હાલ તમારા ઉપર કરું.
અમે તમારા પર કરીએ ઉવે તો જ લે આપણું.
જોજો.
અલ્યા એમ ના આરી ફાયરિંગ થવા પાછું ઉવે.
અલે આપણે આ જોયું, આ જોયું.
આ જો ખાલે.
એ તો કોઈ ના, પણ આ ફાયરિંગ થવા તો સીધો યમરાજ નો દર્શન થઈ જાય પાછો ઉવે.
આ આવું લખેલું આ બે તડાકો.
અમાર કને હજો.
એટલે તમે ત્રણ જણા હો ને.
પણ ચેવડું, આ ચેવડું લોકેટ જો, આ તને લઈને જા, આ તને લઈને જા.
આજો આજો, તને લઈને જા આવવાનું, તને લઈને જાજો.
હું તો બળ્યો.
આ સીધા બેને યમરાજ નું દર્શન કરાવે છે.
આ તને ઉપર બેહારીને કહી દઉં, આ બેહારી તો સંભાળી લેવો અમે બા.
આવો તમાર.
લોકીર પર તો હવે તમે જાઓ, અમે ના જઈએ.
ઓહો,
બે જે ખબર પડે ઓના પર હાલ ઉપર પોકાડું કે ના?
બે હા હેડો ચાલુ કરો. બે હું હેડો ટેટા પર બે મારે.
કોઈ તને બે
આ લે તું બેહી જાવ આના પર તો ખાલી શું સીધો ઉપર હમણાં યમરાજ ના દર્શન થઈ જાય પાછો ઉવે.
ના ના, આમાં ના કરવો, આ મને કરવો ઈ કરે તા જા.
એના ના તમારે કરવાનો એવું
બેહી જા આના પર,
લ્યો.
બેહી જા
તમારે લોકી
સીધો ઉપર.
આપણી ઇજ્જત ઘટાવડાવો હો આર્યો. કરશનજી ને આપણી ઇજ્જત ઘટાવડાવે.
અરે કોઈ ના હોય કોઈ.
એને તો ઇજ્જત જ નથી પાછી ઉવે.
ઉવે.
બોલે ના કાકા જાય હોમમાં લોકેટ કે છોડવું હોય.
તા કાકા બોલાતા જાજે હાલ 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 જ બોલાતા જાય.
હારું જોઈએ.
હા બોલે ના જા.
હા અમે ઓય જ ઉભા છીએ જો.
હો હો હેડો.
આ લઈ લો, આ લઈ લો પેલા.
આ ચોઈટા, આ ચોરી એક નંબર ના.
આ કન્યુ ને ચોટાઈ બધા મારા.
અડ્યા અડ્યા ના મને જોવા દો.
લે આ 10-10 રૂપિયા ટેટા લઈને આયા વળી ફોડવા.
હાથ છે તો રાજકલે ચોઈટા.
આ 25 ના ટેટા યાર.
અને આ પેલા રૂપિયા રૂપિયા વાળું
આ 2500 ના ટેટા આવી જો, આ
ઉવે.
હેડ હેડ, ત્રણ ત્રણ રૂપિયાના.
2500 ના
જિંદગીમાં એવા ટેટા તો નહીં પાડ્યા હોય તમે.
આ તાણે.
ઉવે. બાલમપરના ટેટા યાર.
હોય
અને કનુજી આ પેલા હું બોમ્બ લાવ્યો એ રે કેવા છે પાછા?
ઉવે. મેં તો ફોડીને ચેક કર્યો તો યાર, ઉપર જઈને એવું ફૂટતો હતો.
હા હા કેવો ઉડતો તો?
આહા, આમ લાલ પેલી લાઈટો થતી હતી ઉપર.
ના હોય.
ઉવે.
આ મોએ હમણાં બચ્યું, હમણાં હવારમાં જ ફોડ્યો પાછો. ઉવે
આ તો આ બધે ગેડિયાને પેલો રહ્યો કે બીજો કલ્લુ પહેલવાન આબા દે અત્યારે.
ઉવે
ગેડિયા,
આ તો હું કરું ખબર હે? આ સીધો માથા પર ટેટો નાખી દેવો પાછો. ઉવે
ગેડિયાને તો માથા પર જ નાખો, ફોડી નાખું માથું.
આ ગેડિયા બાગડી પર મેચી અને ઈ ફોડવા મારતો
પાછા તમે દોડી ના ઉડતા પાછા.
ઉવે.
ઉવે
પણ આવી છું
એ દાડા તો માર ખાઈને દોડી તું પેલું.
ઉવે
આ તારે ના દોડે, આ તારે ફાયરિંગ કરવી ડાયરેક્ટ.
હા અત્યારે તો આ રહ્યું ને, આ સીધું આમ કર્યા શું આમ મારવાનું છે.
ટેટા ફોડીને નાહી ગયું. મારે તો આના પર ગેડિયા આના પર બેહારવો.
અરે આ તો ભાજીએ નો શું લ્યા?
આવડા લોકેટ પર મને તો કાઠું લાગે યાર.
આ ગેડિયા સીધો એમના દર્શન કરાવે છે.
આવડા લોકેટ પર તો બેહી નાખી યાર.
વાત છે કરી યાર અમે.
અલ્યા કરુજી, હું શું કહું છું, આ તો લોકેટ કેવડું આવડું છે, ઓના પર ચાર જણા બેસી ગઈ.
ચાર જણા ને એક જણાની બેસી કે પેલા તો.
આમાં આ લોકેટ પોચ સવારી કરે.
ઓહો, આવડું નાનું ઝઘડું, એના કરતા મોટું રોકેટ તો પાછું
આ ઓના ઉપર એ બધા બધા બેસી ગેડુજીના છોકરા બોકરા
મારે
હા,
બધા.
યાર તો એવું લોકેટ લાવવું હોય ને, એવું આખું કુટુંબ આવી જાય ઉપર, એવું લોકેટ લાવવું મારે.
અમે તો આવડું રોકેટ લઈને જ લડવા જાવ પાછા. ઉવા
ઉવ્વ. એ પૈસા તમે પડ્યા કે ટેટાના તમે ફોડો જ કે
આ તમે તમારા ભાઈ નથા આ તાણા પાછા.
ભાઈ છો એટલે કે બીજા તો ના લઉં ટેટા યાર.
ઉવા
એટલે કાળુજી, એની પર તો ફટાકડાની દુકાન કરવાની ઈચ્છા મારે તો કરી દઉં.
કરી દઉં.
વેપાર તો બધા સારો થવાનો.
સારો થાય વેપાર તો.
તો કે આપણા મેલામાં કોઈ ફટાકડાની દુકાન છે?
સર સર ના આપણે કરો પરી દુકાન.
કરી દઉં. અમે મારા છોકરા બધા લાવવા જ પડી અને લાવે લેવા જાય એટલે બધા લેતો આવ્યો કે તે બધા લઈ જાય, મારા આરામમાં પૈસા ભા થઈ જાય. તમ પણ મારા પેલા વાઘલો ને મારા લોહી પીને હોમું મારે તો રોકેટ બોકેટ હળગાઈને વસ્યું ને તો આપણી દુકાનનું રથ વળે જાતમ.
કરો પરી દુકાન આપણે.
એટલે વિચાર તો છે, પણ કાચ મરાબાઈ દુકાનના કોરે મટર ચાલે ને?
મરાઈ દઉં. ચાલે ચાલે.
કેટલો ખર્ચો થાય આમ?
ખર્ચો તો થાય
હવે હેઠા કર.
10-15 હજાર થઈ જા.
10-15 હજાર રૂપિયા થાય ખર્ચો.
અરે આ
શું કરો લે આટલા મોડા?
કોના ટેટા ફોડતા હતા
તે ચોય આયા
પેલું મગ સોસાયટીમાંથી.
કાકા, અમે ટેટા ફોડતા હતા ને તે પેલા હું કે અમે બોલતા હતા, આ પેલા વાઘવાન કરશે ને
કોણ ના હોય લે? તમે બોલતા હતા
આ શી ખબર નહીં કે આઈ તો હોમ કે યુદ્ધ કરવા કે ટેટો થી કે
ઓવો
કોઈ ડબલું બડબલું ના કર્યું કે તાણ?
ના ના ને પેલો કન્યો ઉડી જાય એવો હન તો એ કે તમને ઉડાડી મેલ્યો કે એવડું મોટું તો લોકેટ લાયો કે.
અલે એ બે ત્રણ જણા હતા ને, આ બે દડા કઈ બે જણા તો ઉડાડી જ માર્યો મને કઈ જેમ હું.
હા હા, ને એકને તો આ લોકેટ થી
અને શું હતા રે? શું હતા?
આ પેલા
શું હતા રે?
પેલા
સોસાયટી
શું કહેતા હતા હું તમને?
એ કે આઈ
યુદ્ધ
કે બોલે ના હોતા.
તો
કરવા કહેતા, યુદ્ધ કરવા કહેતા.
ઓવો ઓવો ઓવો.
હા
એટલે ઈવન આ બહાર કોઈ વળી નહીં, બાથી કોઈ વળી નહીં, આ આપણો એના આયા રે. તમ મને કોઈ બોલ્યા નતા કે તને કોઈ બોલ્યા નતા?
તાણ ના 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 ના
બધા થાપા મારી ના કે? આ તો હમણાં રોકેટ છોડવું હોય, આ રોકેટ તો લઈ આ ત્રણ જણા ઉડી જાય મને.
હા, મોમો લોકેટ છોડો હોય આપણે
હા
આ ઉડાડી મારવા જુઓ ખાલી તમે, હું આમ જીવન જાતનો આપડા રોજ છોકરો બીવડા બીવડા કરી જાઉં.
તો ઉડાડી મારી આપણે.
હા
રોજ છોકરો શું બીરાવી
તમે કોઈ જોયું ના કે?
ના
હા, લે આપણે હેડજો સોસાયટી જાન, લેડો તમે હેડો.
હા, એમાં વાઘો મોટી મોટી ફાડતો તો બાહો.
આ તો ભત્રીજા રોકડી થી પેલા કન્યાને બન્યા ભૂક્કા કાઢી નો કાંઈ ઉડાડા ઉડાડી મારવા જમ.
હા, આ જો હું તો આમ કરીને પહેલા તો કામ કઈ ઉલાળ્યો.
કાળુજી, જો લડાઈ બડાઈ કરાંગી ને તો તમે ત્યાં કુટી જ નોખજો એવું.
આજ તો કૂટી જ નાખો યન.
આ રોકેટ જો ખાલી, આ જો તું તો પેલા કન્યામાં છોડજી અને
હા, કન્યો હળી ગયેલો મને
કરશે ને આમાં બહુ.
તું કરશે ને તો આ માથામાં ચોપજી રોકેટ
વધારે બોલાઈ રહ્યો.
હા વાતાવરણ.
સીધું આ ઓમાં ઓમાં બળી સીધું તમ લેડો ફટાફટ નાઈ જાય
હા
આ એ આ કન્યા જેવું ઓકું જ લોકી એટલે એને છોડ્યો.
મારા. એ તો ઓકો જ છે કન્યા સરુનો.
હા, હેડો હેડો.
હેડો
હળગાવ.
વાઘુજી, હા, કેવું લોકેટ?
લે તમે હું ગોડા જેવું કરો, હાલ ના હળગાવાય ને કે પેલા આવશે એટલે પછી હું કરશો, હાથ મારશો તાણે.
ઉવા પાછું આપણે તો પોટ લોકેટ લઈને આયા તો.
ઉવે ઉવે, અને પેલા પછી કે ચેટલું આખું પેકેટ લઈને આવશે તો.
એમાં પેલું ટેણિયું ને ટેણિયું, એને તો મારા પર બિહારવું મારે.
ઉવે, અને આ પેલું પેલા કાળુજી રે કાળુજી, ઈવન તો સીધા ઓય અણી પર બેહારી સીધા ઓ મેઘલા સમજી.
ને સગન્યા ને અને ટેણિયા ને ઓના પર બિહાર મેકલવા એ મોમાં ઘેર.
ઉવે હા, તમારે તો મેકલવાનો હોય કે કોઈને?
પેલો ગેડો છે ને જાડો, આ ગેડાના ઓના પર બેહારી અને ઉપર ડબલ ધડાકો કરીને ઉપર પકડી દેવો.
ઉવે, હા, ના હોય પાછું. ઉવે, હા
સીધા એ હમણાં જ દર્શન કરાવવો હોય.
એ તો ટેણી ને તો એને પૂંછડી પકડાવડાવજો ભાઈ આપણે.
હા,
ઓહો,
ઉલડી પકડાવજો બધી પાછી. ઉવે,
વખત હતા બરાબર લોકેટ હતી.
સીધો યમરાજ ના દર્શન થઈ જાય પાછો.
ઓહો, ના ના, એવો મોમાં ઘેર મેકલી બા લોકેટ પર બિહારીને.
ઉવે, ઈવન તો હા સીધો ઓમ ઓમ રાખ્યો કે શું કરતું, ઓમ જતું રે પાછું.
બીજી વાત તો લાવવો મોટું લોકેટ લાવવો હોય આપણે.
આ
ઓહો,
આપણે તો ઇજ્જત કઢાઈ ટેટા પાછી. ઉવે,
પાછા લે આ તો બીવાને તારી મને ખબર હતી.
આવડે એવી ટેટીયું તો માઈક આંગળી પડી. આ તો બોમ્બ કાઢો બોમ્બ. અરે હું અરે હું હંતા હંતા ભાવો.
બોમ્બ લાઈન ફરીએ છીએ પાછા. ઉવે, અમે હંતાઈ નતા બેઠા, તમારી રાત જોતા હતા પાછા. ઉવે
ઓહો, આ ટેણી મેકલી તું તમાકા ના છે.
મેદાન મેળો, મેદાનમાં તો ખબર પડે કેટલા વીએ હોવા થાય તેમ કાળુભાઈ.
ઉવે, તમે ખાલી મેદાનમાં આવશો ને ખાલી આ જોઈને જ ગભરાઈ જાઓ પાછા.
પકડજો પકડજો ખાલી.
ઉવે,
એ તો હેડો ખબર પડે મેદાનમાં હેડો. પેલા નાળો વાળા,
ખાલી વાના પર બેહાઈને તમારે નચાડવા છે પાછા. ઉવે,
પેલા નાળો વાળા મેદાનમાં હેડો, નાળો વાળા મેદાનમાં હેડો. લેડો આઈ જોડો લેડો.
ખીજોનો ટેટા નમી ગયા બમાઈ નથી પણ
કેટલા બોમ્બ લઈને આવ્યો?
અમે હો કે ગમે કેટલા બોમ્બ લઈને આયા, તમે કેટલા બોમ્બ લઈને આયા કેજો મારું.
ગાલ કરો કીધા હળગા.
લેડો હેડો મેદાનમાં હેડો, ખબર પડી જા.
આઈ જાઓ મેદાનમાં, ખબર
ટેણી તું તો મારા
અલે આ
પડે.
આગળ વધારે પાવર ન કરતી.
વાઘલા બોલતો ના,
એ ગેડિયા, તું વધારે બોલતો ને મજા નહીં આવે પછી.
આજા મેદાનમાં ઉડાડી મેલો.
ઉવે, હવે તો
આ લોકેટ
વાઘલા બોલતો ના, વધારે મજા નહીં આવે બા.
તું વધારે નથી બોલે ને મજા નહીં આ લોકેટ સીધે સીધું તાર પાઘડી પડી ગયો પાઉં.
અલે આને ખબર ના હતી
ઉવે,
મારે મને બે જણા બિહારવા
અમારી.
તને હજી ને અમારી ખબર ના પાછી.
વના પર
ઉવે,
ગીધા ગાલી હળગાવ કરો.
અને બે બે જણા બિહારવા બે ટેંગોળીઓ તો મેકલવાય.
આ હા ના તારું સીધું માથામાં ફોડ્યો પાછું. ઉવે,
ઉવે
આ રોકેટ આમાં તો કોઈ ચીડી બેસી ન જગ્યે.
ઉવે, આ તમે
આમાં બે વાત કરો. હા સમજી જાજે, આ વાઘો નહીં તારજો.
આ પણ મેદાનમાં આવી જો, તમારું કોમ નહીં લે.
એ ગેડુજી, અલ્યા તમે હું આ અમાર કનોજીને બીવરાવો હો?
આઈ જો લાઇટિંગ થી
હા,
હવે સીધો ટેટો હોય ભાગડીમાં ગાલીને ફોડવો.
એ એ
અને આ સીધું ને રોકેટ હોય ગાલ દિયો પાછું શા બધે
એ હાલ ના હાલ ના પેલું થાવો.
ગેડી
નો થઈને નીકળી જાવ પાછું.
એ તો આવો તાણે ખબર પડે.
ઉવે,
ઓય તો હવ
હળગા.
ઈવો દેવતાથી તમે નહીં બી
વાતો કરી.
તો તમે આય તો તને ખબર પડે.
હતા.
ઉવે,
અંગારામાં રખડવા આવો છો અમે.
લેડો લેડો હેડો
વાતો કર વેદના બરાબર.
એ ટેણી.
હેડો
હેડ હેડ પડી ના ખબર આ કીધું.
મેદાનમાં.
અલા તો ખબર પડી જાય.
આ તો હેડો ખબર પડે મેદાનમાં ખાલી.
આ તો તમે હેડો ખાલી ખબર
એક વાત કહું, તમારા માટે મેં
હા,
પડે ઉવા પાછી.
સ્પેશિયલ ગીત બનાવ્યું યાર.
કયું ગીત બનાવ્યું?
તારી બા ટીકડી ફોડે રે, તારો બા બોમ્બ ફોડે રે.
એ એ એ એ તો પેલા પેલા બાનું હોય, બાનું નામ શું હતું લે ભત્રીજા?
શંભુ.
શેમ્પુડો બોલતો એ તો અમારા બા તો
ગફુરિયો ફોડતો ગફુરિયો.
અમારા ગપુરબા તો આવડા આવડા ટેટા ફોડતા, મોટા મોટા 10 ફૂટ ઊંચા જઈને ફૂટતા.
હા હા હા, હું બનાવવા નીકળ્યા છો શીખર રાતના આવે તમે ના મેદાનમાં હેડો ખબર પડી
એ તો મેદાન મેળો હમણાં ગીત.
એ બાપુજી,
જાય પછી. ઉવા હા
ટેટા તો બાઈ
એમાં ગીત આવ્યું ખબર હે?
હા, હું ગીત આવ્યું છે પાછું,
ના ભણ્યા હોય ઉવે એ આવડી ટીકડી ફોડતા યાર.
ગેડુજી, એ ગીત આવ્યું ખબર હે પાછું?
હા
એક ગીત આવ્યું છે ખબર છે પાછું?
એ ગીત આવ્યું ખબર હે પાછું?
હા,
એ લાગુ પડે
એ
એ તું લઈ જાય
એને.
તો પેલો પેલો ગપુરિયો ટીકડી ફોડે રે, શંભુબા ડોમ ફોડે રે.
ને પાછું. અરે ડોમ ના
અલે તો તમને ના આવડે ભત્રીજા, તમને આ તો ઓલો કોઈ ગીતો બીતો ગાતો તો આવડતો ન હતો.
હા હા.
આ તો માઈક આંગલી.
ગીતો જ ગાતા આવડતો ના યાર.
એ તો મેદાનમાં હેડો તો ખબર પડે ખાલી.
આને તો ગીતો બીતો ગાતો આવડે છે પાછો.
ઉવા કી ડોમ ફોડે ડોમ બોમ્બ યાર, ડોમ ફોડલો કે યાર.
અલે બોમ આવે, બોમ ડોમ ના આવે પાછો. ઉવા
લેડો તો ખબર પડશે, હેડો મેદાનમાં.
એ ત્યારે હું જોવી છી પાછા આમાં રોકેટમાં ગાડી નોહી દિયો પાછું.
આ લોકેટ છે તમે બિહારવાનો છો એના પર મારે ઉવે.
ઉવા
મામલો મેદાને ચડી ગયો.
અને પાછું એલો ગીત બીત કોઈ આવડતું ના પડી ગયું બોલો.
ના કી ડોમ ફોડે ડોમ
આ તાના બોમની જગ્યાએ ડોમ કરી દી પાછો.
પડે પાછા
ઉવા
ગોળા ચીવો ને એમાં મારા લોકેટમાં મારે બિહાર હોય બિહાર હોય.
એના પાછું આ રોકેટ પર જે બેસે ને એ તો સીધો સીધો યમરાજ નું દર્શન કરીએ બરોબર છે.
ના એમાં વળી આપડે પેલા એમાં બાઈ એવું કઈ દર્શન કરાવીએ પણ કાને ઉવે
હા, યોને કન દર્શન કરાય કે એ થોડા પજે લાગતા કે પાછા.
ઉવે કે હું આવ્યો બા એમ કી બા.
ઉવા કે બા હું તો પછી પડવા આવ્યો પાછો.
ઉવે ઉવે કે મારો છોકરો આવ્યો તો ખરા ઉપર.
વાહ, પણ કે શામાં આવ્યો?
ઉવે
પણ રોકેટમાં આવ્યો.
પેલા ગેડું સીધા પક્ષી ના ટેટર એટલે સીધા આવ્યો ગભુર બાપા આવીને જાય બા મો આવ્યો.
એનો પેલા મોરી મોરી હેડે અમે ઊંધું ગોઠવવી પડે તો આપણને પડી.
ઉવા પાછું
આઈ ગયા મેદાનમાં, હવે જતા રહો, હોમાં ખબર પડે ખાલી.
તમે હોમાં જતા રહો ખબર પડે.
તમે તમારા ભાગમાં જતા રહો, અમે તો હેડ્યા.
જો હોમાં જો ખાલી, આ રોકેટ આવે જો ખાલી.
આ સીધી આવા અગરબત્તી હળગાઈ દીધી પાછી. ઉવા આ મેં હોમાં જ્યાં તમે ખાલી આવી દો.
હા રોક લાય ભત્રીજા, ટેટા લાય.
હા લાલ.
કયું ફેર છે? રોકેટ જવા દે ને,
ના ના, જેની ટેટી પેલા યોનથી શરૂ કરીએ ખબર પડે.
પેલા રોકેટ જ જવા દેવાનું હોય.
ખબર જ પડે શરૂઆતમાં.
તાના હોત તો આપણા કને કેટલા બોમ્બ પડ્યા એ ખબર? ઈંગલા બંધ કરી દીધું. ચાલો ભત્રીજા, કાળુ ભાઈ ચાલો.
જવા દો, જવા દો.
હા હા.
એ આ ટેટા પાછા લઈને.
તું જીવો ભત્રીજા, તું જીવો, તું જીવો, મજા આવી ગઈ ને?
હા હા.
મારું ધોતિયામ બી આવી ગયું.
એટલે દુસ્તા હજી તો તમે ઉડાડવાના આખા ઊભા ઊભા.
આવા આ મારો વારો આવ્યો. આ તમે
તમે આ જો તમારી સાઈડ જો,
હવે અમારી વારી આવી પાછી ઉવે.
હવે અમારી વારી આવી.
એ ત્રણ હાથી જોડે તો તમારા માટે નીકળો.
તમારી સાઈડ જો હેડો.
અમે ખાલી એક છોડ છે ને તો તમે નાઈ જાઓ પાછા ઉવે.
આ તો કાળુજી ભૂક્કા બોલાય ના કોઈ, આ બધો રોકેટ માથામાં પડવો જુઓ ખાલી તમે.
ભૂક્કા બોલા છે આજ તો.
લે તારી.
હા
હવે લોકેટ ભરવા આપણો વારો આવી ગયો છે.
ઉવે, આપણો વારો આવી ગયો છે પાછો ઉવે તો.
આપણો વારો આવી ગયો, જવા દો. ગેડુજી ધોતિયામાં જ કાઢવું મારે ડાયરેક્ટ લોકેટ.
હા, સીધું ધોતિયામાં સીધા છપ
જાઓ
વાહ, મારા ધોતિયામાં કાઢ્યું તું કે તો ધોતિયામાં કાઢવું પડે કે
કરતા ઉપર જતા રહી પાછા ઉવે. ઉવે
કેમ કરી લે,
હું?
ઉવે પાછું
વાહ, આ જોડું તને.
જાઓ જો.
જાજો તાર પાછું. અલ્યા શું બીઓ છો?
સસુરી થઈ ગયા.
મારો
લે તમારા જીવન કોઈ ના આવે, લે તમારા ટેટા નકલી.
અલ્યા રોકી દે તો ઇજ્જત ઘટાઈ પાછી ઉવે.
આ કાળભાઈ કોઈ તો ભત્રી આગળ બધી વખત 10 વાર ટેટા લઈને આયા, ફૂટતા ગઈ એવા તો ટેટા 10 વાર ટેટા ફૂટતા જી કોઈ.
10 વાળા ટેટા લઈને આવી ના ફૂટી.
જાડો કાળુભાઈ જાડો, ભત્રીજા જાડો, ટેટો લઈ જતા.
જવા દો, જવા દો, જવા દો. હો હો.
અલે લે, અરે કાળુજી, આ તો ભડાચી હવા આવે ગયું, વગડી ગયેલો આવે ગયું.
આ તો મારા પર આવી લે તો
તો તમારી સરસુરી થઈ ગઈ તું તાણે.
તમારી સસુરી થઈ
તમારે શું ફૂટી
તમારે
ગઈ.
તાણવડી?
સોના મને અમારી સાઈડ ના અમર જતા આવજો તમારી સાઈડ.
હવે અમારી વારી આવી પાછી ઉવે.
જુઓ
જો તમે તાર આબાડો મોટો, એટલે ભાઈ ભત્રીજા આવડો મોટો બોમ્બ લેતા જતો તમે.
એક ધમાકો અમારો થાય, જુઓ લોકેટ.
અમારે આટલો મોટો બોમ્બ પડ્યો છે પાછો ઉવે.
એ હમણાં તમારે તો અહીંથી આવી નતું, અમારે તો ઈ આવી.
આપણો મોટો બોમ્બ આવી.
તે તો પગમાં બોલે પોરો વધારે બોલવાનું ન પર.
હે હે
એ હા આબાડો.
ચાલો કનુજી, આપણી વારી આવી પાછી.
બાગુજી, પેલી વખત તો આપણે લોકેટે ગદ્દારી કરી હતી આપણાથી
હા બોલો. ઉવા પાછો દગો કરો તો મોટો બધો પાછો ઉવે.
ને અકર તો ડાયરેક્ટ ઈવન ધોતિયામાં ડાયરેક્ટ ઉડાડવા ઈવન.
કેમ જ જાવ છું.
ઉવે પેલા ચારે ચાર છે ને ઈયોને એક હાથી છમ કરતા ઉપર મેકલી દેવાય પાછા ઉવે.
વાહ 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 વાહ, આ હલકા ઉતાર.
હળકાવો તાને. અરે હું કરા બીવો છો?
હવે જીવ
હા લાગ્યો
બાબુજી, આપણે લોકેટ આગળ જતો જ ને
નહીં જી ખબર છે કે શું થયું છે?
ઓ કોઈ ફૂટતું જ ના, નકલી લઈને આવ્યો 10 રૂપિયા ટેટા જીવો કઈ લે.
તમારા ઇલાકામાં ને ઇલાકામાં
10 રૂપિયાનું લઈને આયા લોકેટ.
એ તો વાહન વાહન ધોવા જઈને ટેટા લાવે, હું હવા હવાઈ ગયેલા લે.
ગામમાં લાવ્યો હતો એટલે.
એટલે સની મની તારા બાએ ભિખારી છે ને તું એ ભિખારી જ રહ્યો.
અમે તો લાયા હતા, મને ખબર છે.
આ તમારો વારો આપવા દે કરડો આવી જોડો.
નકલી ટેટા લઈને આવી હીરા ઠીક બસ કોને હાલે? એ તારા બાએ ભિખારી છે ને આ ભિખારી છે ને તું એ ભિખારી, એમનું કરશે ભિખારી જ છે.
ચોઈ ભત્રીજા આવા નકલી ટેટા લે, હવે કોઈ ના આપણે આપણા લેવલમાં, અમારા લેવલના ટેટા ફોડો એમ તમે.
હા.
આજે
હવે તમે છો ને અમે છો, તમારા બાપા તો મચાવી રહેતા અમારા બાપાની તો તાને
તાણ.
જો હવે તમારો વારો આવે તમે ફોડજો હેડો.
ઓન કોઈ આવે લે ભત્રીજા?
અમારો વારો હવે ફોડો છો.
કોઈ ના આવે કોઈ.
એટલે તમારું કોઈ ના આવે, જતા રહો, હું સાચું કહું હજી.
ના ના, જી તમારે ગમે
અમે હાર તો નથી જ મોનવાના પાછા ઉવે.
આ જો
પડે ટેટા.
આઈ દો.
ભત્રીજા તાની ઓને ખબર પડે.
આ કરશે કેવું હોભળે? હેડ હેડ.
અલ્યા તું જાણો છે ટેણી.
એ તેણી જ વધારે બોલાય, એને જ મારે બિહારવું લોકેટ પર.
અને પાછું એલી વાર હું કરું છું ખબર? હું તો પેલા ડબલ ધડાકા રહ્યા પાછા એ સીધા ઓમ જ રાખો છે, બડીમ બડીમ ધા એટલે પેલા બધા એવા કૂદકો મારજી પાછા ઉવે.
ઉવ્વ. કુદકુમારી અભલામ જતા રહી તો.
ઉવે.
ઉવ્વ.
જેવા ઉપર આપણે જોવા એટલે જેવા દેખાતા હશે તો પેલા તારામાં પાછા ઉવે.
ઈવન આપવા દે એટલે ઈવન લોકેટ આપવા પકડવું મારો ડાયરેક્ટ હાથમાં.
આ પકડીને સીધું ઓમ કરી દેવું પાછું, ઓમ કરી દે તો પાછું.
ઉવ્વ. ઉવ્વ.
હા, અલ્યા તમે તો બોલતા નથી કોઈ.
આપવા દે તારે.
ઓમ જોડવો છે હલકો તો.
આજે આ ટેટો ઓમ પકડાય,
એટલે કો હે હમણાં આવી એટલે કોઈ બોલતા ન.
આ ટેટો આ ઓમ પકડવા કી ઓમ ના પકડાય પાછો.
ના પકડાય. આબા દે ઈવન લોકેટ આપવા દે હલકાર.
જાડો સગનજી, ભત્રીજા જાડો જાડો લે.
હા જા દો. હા જા દે. લાગુ જુએ.
જો આ નહીં જાય તો આપણી ઇજ્જત જા પાછા.
હા એવું લાગુ જુએ કે ફટ દઈને જતું રે એના કુદાડી. હા આપડું તો હળજુ હળજુ હાલ જોવા. એ હા જો જો જો.
આહા, ખાલે જુઓ ખાલે, આ રોકેટ જ્યુ કહેવાય.
અલ્યા તમારો કોમ એ ઊંધું ગયું,
એ
એ તો ઊંધું
ઊંધું.
ઊંધું ઉપર ગયો.
છે ઊંધું.
લે કેટલું ઊંચું જ્યું, કેટલું ઊંચું જ્યું.
આ ખાલી હમણાં પછી તો ખબર પડી જોત પાછું ઉવે.
તમારાથી તમારા સસુરી કદી તો સારું જ્યું કે ઊંચું?
તમારા ઉપર જા દે, તમારા
તમારે તો સસુરી થઈ
ઓ my
ઉપર જા દે.
ગયો.
હા હા, મેં દવા દેવો પાછા ઉવે.
થઈ ગયો ઉપર.
એ આ મોઢામાં
મન મન મન.
એ આમ મોઢો મોઢો અગર છપ
અગરબત્તી ગાળ દીવો હમણો.
હા હા, તમારા માઈક આગળ કોમ ના યાર.
કરતી ચોપી દીયો પાછું ઉવે. આ તું એ વધારે ના બોલતો પાછું ઉવે.
ઓ my કાનુ, તમારે તો આવતા નહીં.
લોકેટ લોકેટ જોડતા ના આવડતું તમારે લોકેટ.
આ બધા કોઈ કોમના જ નતો પાછા ઉવે. આ ટેણી, આ સગન, આ સગન.
આ ત્યાંની લોકેટ વાળા જોડો લે.
હેડ હેડ ધોની મની.
આ 5 રૂપિયા ટેટા લઈને આવ્યો, ઘેર જા ઘેર.
હા,
લાગ્યો ગાલી ફોડીએ.
તમે અંબાડો જો નેકળો, તમે નેકળો લે, તમારું કોમ.
તમારે કોમ ના લે, લોકેટ પડવાનો. નેકો નેકો, અમારો વારો, અમારો આવ્યો.
અલે કાળુજી સોનામાં તમારા ઇલાકામાં જો ને ભાઈ.
આપણો કાળી 5 રૂપિયા ટેટા લઈને આવ્યો બોલવા.
હવે એ ભત્રીજા
ઘેર જા ઘેર.
તમારો કોમ ના લે.
અલ્યા કહો હેડે.
બધાનું અહીંથી આ આવ્યું વળી 2 રૂપિયાનું ટેટા લઈને એથી પર રોકેટ છે ને એટલે વાઘાન માથામાં ફોડવું હો જઈને. તમે હાય રો, લડાઈ કરી તમે હાય રો.
હા, વાઘાન માથામાં પડી આપણે.
જો વધારે બોલી તો કાળુજી તમે પકડીને ભમરી નાખો, હું માથામાં રોકેટ ઊભું કરું
પેલા કન્યા તો મારે મારવાનો.
વધારે બોલે તો હું કમાઈ નાખી
ઉપર જવા દઈએ. વધારે બોલે ને તમે તારા આગરબત્તી ને માથામાં ચોપજો. મારા હજુ હિમાલય ટેટા પડે કે પટી ગયા હવે?
એ હું ચોરતા ઉડા
શી ખરે હવે ન ચોરતા ભાઈ, એ મરી ગયેલો કે શું ચોરવાના હોય આપણે?
તું તાણ કોઈ ફૂટતા નહીં.
કેમ બદલી અમે નકલી લઈને આયા, વાહન ધોવા જ્યાં રાખજો.
તાણ.
એ બાપા સરુનો ભિખારી નહીં, એ ભિખારી મારા ઓળખે આબ્બાડે આ તો ચો ટેટા આબ્બાડી.
પેલો રોજ પોતું કરતો હોય.
વાઘુજી હગાઈ નાખું તારા હવે.
અરે કઈ નાખો તાણે પાછું ઉવે. આ કેમ બીઓ છો પાછા? અલ્યા હું આવું કર્યું તમે તો દેખાત.
અલે લે,
આપણા ઉપર ના આવે પાછું.
તમારું એક રોકેટ અમારે આગળ ના આવ્યું છે, આ પગમ ના આવ્યું.
તમારું જીવ આવ્યું ત્યારે અમાર કને તમારું આવી ને લોકીર.
તમારો કોમ ના લે જતા રહો. હું સાચું કહું હજી
ઉવે.
એ હાલ ઉપર જીધું કેવું તને દેખાણું?
ઓનો બાય ભિખારી તો પેલું હું નામ બાલુ નામ તો ભૂલી જાવ આખો દાડી.
શેમ્પુ.
એ શંભુડિયું ભિખારી તું ને, આ એ ભિખારી આ વાઘુ તે એકદમ ભિખારી છે.
ઓવો
આપણું કંચન નું તો આપણું આપણું ખાય ને આપણે આપણે હમું પડે.
ઓવો.
હા, એક વાત કહી વાઘા હોય તમારે હું વાત ચાલુ ને મારું જીજામાં આવે ખબર તમારે એક જણ ફૂટી ગયેલો એ ખબર રાખજો ખાલી.
હાલ કે
એ હે લે, તું ચોથી આવી છું? હે ભીખ માંગ્યા?
એ છોકરો મત બીવરાઈ ને ઉપાડી પાડી નોઈ દેવો હમણો.
તારા કોમમાં દિવાળી છોકરો.
એ આ તો તારા કાકોને છે એટલે તને અડતા ના પાછા ઉવા,
હેડો લે હેડો હેડો સોની મની નીકળ હેડ.
ખબર રાખજો.
તું તો ગોમમાં રોજ મારી, ગોમમાં રોજ મારી.
નકર મજા નહીં આવે પાછું ઉવા.
તમે બે જણા છો, એક તો ફૂટી ગયેલો.
એ અગરબત્તી થી હળગાઈ માર્યો પાછો ઉવા તને.
મુદામ ખોજી ગાલ્યો હમણાં અગરબત્તી.
નાના તને ડબલ ધડાકા હાથી ફોડી નાખ્યો પાછો ઉવા.
આ નકલી રોકેટ જેમાં કોઈ ન થાય.
ફૂટી ગયેલા. હેડો હેડો.
વાણ એવા ડબલ ધડાકાથી ઉડાડી જ મારવા છે પાછા ઉવા.
આ પોચિયા વાળું ટેટું પડ્યું માગન.
હા અલ્યા તને હું કરવા ખીચામાં હાંગરી રાખો છો?
ઉવે.
ફોડો ના પાછું.
હવે આ નોખું પડ્યો ટેટો.
થોડી દિવસ કાઢજો પાછા, નકર ઉવાનો ફૂટશે તો હાથ બાળી કૂટશે પાછું.
એમાં મારે તો અગરબત્તી અગરબત્તી ઉલવાઈ ગઈ.
આ રહી ગયો મારા કન.
પણ યુવો મારો છે. ઉવે.
વાંચું ને કે
આપણે બગાડીએ બા ટેટા પાછા આપણે બે ટેટા પડે હવે તો.
આપડા છેલ્લે એક જ પડ્યો પાછું.
આ ન ગણાય ને નો.
હવે તો 5 રૂપિયાનો ગણાય આવ્યો છે, 1000 રૂપિયાનો ટેટો પાછો ઉવા.
એટલે નાનપણમાં ટેટા માટે કેટલા આપણે હોકતા જોબ.
બરોબર ને ભત્રીજા જાવ દઉં જહાન ઈવન કના કમ્પ્લીટ જાવું છું.
હો હો.
કમ્પ્લીટ જાવ છું એટલે.
કઈ ના બોલ બોલ કરીને કે યોન કમ્પ્લીટ ધોતિયામ જાવ જુઓ. પેલા કન્યા તો ઉડી જાવ જુઓ બાબા.
હું એમાંથી પહેલા
ઓમ રાખું કે તું ઈવન ઓમ જ જાય કે સીધું ચમ મારા ઓળખી એક તો આજુ જતું રહ્યું ઘોડામાં આ વાઘાના.
પેલા સપી ગયા. અરે એ કેટલા સપી ગયા. હા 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 હા.
હજુ હજુ હજુ.
No, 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 no.
કાળુજી કોઈ થયું ના
કોઈ થયું ના. તારી પેન્ટમાં પી પેન્ટમાં પી શું ને?
સીધું પેન્ટમાં પેજે શું કરતું ઉપર નીકળી ગયું પાછું ઉવા.
હા, હમણાં તો દર્શન કરવા હતા ને, હમણાં તો દર્શન.
હા આ ડોળો છે, આ ટેટા ફોડી છે, ઓંકો આવડતું નથી
મને પેટમાં પેટમાં પાછો મારું જોઈ નાખી રહ્યા.
લે ભાગલા સોની મની
પાછું ઉવા.
એ
તારું તો તારા કરતી તો સારું એક આવ્યું ના મારા પગો મેં.
આ હેલવા ડબલ ધડાકો ફોડું પાછો ઉવા.
એમ ના આપણે થોડું આગળ થાય હોય તો યો બાજુ બાજુ ને.
અમાર તો પટી ગયા ટેટા, અમાર તો ટેટા જ પટી ગયા ને.
બસ હવા નીકળ ગઈ તમારી. એ ટેણે ટેટો આલ દે, નકર મજા નહીં આવે પાછી ઉવા.
એ ભત્રીજા ટેટો આલ દે, ટેટો આલ દે. અલે આપણે ચોર ન લે હું તો
અલે હા લે, ચોર નીકળે લે, પેલા ચોર નીકળે ચોર.
એ વાહન
આ ભીખાલે કનું
ચોર નીકળ્યા.
અરે ગભુરભાઈ હું લઈ આવેલી આ ટેટા થઈ રે કે.
હા, તમે તો બધા શહેરની ચોર જ છો.
હા, ગભુરભાઈ હું લઈ આવી ગોટાળો થઈ જાય તાર તો.
અરે
આ આર્યન આન આન આ બધા ચોર જ નીકળ્યા તમે આજ.
તમારે એક લીટો આવીને
ઈવન લોકી દીવાના દાડી.
તા કાકા તમારા બા હી તમારા બા એ તો અમારા ઘેર ચોરી કરતા રોટલાની.
અમાર બા હતા ને
હા
વાહ
એ તો હારા હતા પાછા. ઉવ્વ, તમાર બા જ ચોરી બતા હતા કરતા
પેલા
વાહ,
ઈમાં તમારા બાને રોટલો આલવો પડતા, પેલા એના દાડે અત્યારે આલવો પડે.
ગભુરભાઈ ચોરી કરતો ને
ઈવન લુગડો માગવા આવતા આપણા ઘેર વળી.
ઉવ્વ, વળી કે મને ધોતિયું આલજો, પહેરણ આલજો.
વાહ
એ વાઘા બાઉજી મત જાજો,
એ માથા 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 બધા પાઘડી માગતો પાઘડી.
વાહ,
નકર ઉપાડી પણ ભમાઈ દેવો બા. અમે તો
આ રોટલા બધા તો વાટકો
તમારા કોમ ના આમાં વારો આવ્યો,
નેકળો એ નેકળ કશી ને
રાખતો વાટકો.
આપણો વારો આવ્યો, ટેટો પડવાનો આવે તો મોટો.
કોઈ થયું નહીં કે તમને વનક બા કેજુ પાછા.
કોઈ થયું ના. ના ના, કોઈ થયું ના.
ટેટા પટી ગયો કઈ ના બોલી.
મારા હવે ટેટા પટી ગયા આપડા કન તો.
શું કરશે હવે?
ટેટા પટી ગયા આપણે.
શું કરીએ?
આપણે આટલું ફોડીને નાઈ ગઈએ ઘેર.
પણ હું બોલશે હું પણ.
એરિયા ફોડશી હું પડ્યું તો આપણા કન થોડું આવવાનું. અમે આટલે એક ટેટું આવ્યું ને ભત્રીજા. તેમ કાળુજી આબાળો
આપડે
પાછું નોખો સીધો ઉપર, હાથમાં ના ફૂટા પાછો.
નયો નયો, એ એ લે લે.
બોલાવજો તો આપડા બીજો લખો છે પાછો.
તમારી ટેટીઓ ના આવી આટલે. આ અલગાવો અલગાવો અલગાવો.
બધી લોકો
અરે આ રહ્યો પાછો, આ ચોપી દો તાણ પાછું.
બાપુદાન
વાહ, લડકા તો કાચંજી મારવા લ્યો.
ઉવો પાછો
વાહ, પોડો પોડો પોડો.
તો પણ એ તો ઊંધો ના પડે પાછો.
પાછું
ઉવે
ના પાડા
હું હળગાયો જીગા હળગી નાની તું.
તાણા પાછું.
પેલા રહી રહી નાખશે. આ જાત કે તો
કોઈ ને ફૂટી ગયા, કોઈ ને ફૂટી, કોઈ ને ફૂટી, કોઈ ને ફૂટી.
કોઈ ના આ તમારાથી તો હારું પાછું.
હવે
ઉવે એટલે હમણાં જાણ હોય તો માઈનો છો હમણો.
જાને મને માઈનો એ માપમાં નહીં લે વાઘા.
એટલે આજ અમે લડાઈ કરવા ના આયા.
માપમાં રહેજો.
અરે લડાકા મૂડમાં અમે ના હતા રે.
વાહ,
આ તો અમે કોઈ લડાઈ કરવા નતા આયા પાછા.
તું તો શેઠો શેઠો ને તો હળગાઈ મૂક્યો હોય.
ઉવે એ
એ આ કરજને સમજાય છે ભાઈ.
એ કરજનજી, આપણે લડાઈ કરવા નહીં આયા.
ના ખબર ને કાલ કાલ ખબર ને
તમે ખબર તમે બીવો.
એ ડેની, તારા વચ્ચે ના બોલવાને
ભૂકા ગાડીનું અહીંયા હતા.
એ તો કાલ તો હું થોડો
મોટા વાત કરી યાર.
એ તમે સાઈડ મરો ખાલી અમારા આ મોને છુટ્ટી આલ દઉં ખાલી.
પકડાઈ ગયો તો પાછો ઉવો એટલે
એટલે તો લોકી ના કંદા તું.
હજી કાળુજી કઈ કમજોર લાગે ના તો ટકરા કે દેખ લેના.
કમજોર થઈ ગયો, હમણાંથી ખવડાવી જ નતા પાછું.
ખાય ખાય.
પેલા કાયો દાદા કઈ કરતો પેટમાં લોકી પહેરી સળ ને ઉડી જાય, હવા તો દર્શન થઈ ગયું.
ઓવો પાછું
વાહ, એ તો ડેટા કાઢે કાઢે
તો હમણાં ઘેર નીકળો હવે હેડો.
તમે ઘેર
અને
ફૂટી.
નીકળી જાજો પાછા.
એ એ ઓય લે ઓય, એટલી બધી તાકાત હોય ને તો ખાલી દિવાળી રાતે આવી જાજો.
એ અરે હમણાં તો તમે હું એકલા એકલા ઉભા રહો પાછા.
હા, સીધા બાના બાના બાન દર્શન કરજો.
ખાલી દિવાળી રાતે આવી જાજો.
હા,
જો રોકેટ નાખીને ઉડાડીએ ને તો અમારા બાનું નામ ગપ્પુ ઠાકોર ને.
તમે દિવાળી રાતે આવી જાજો. જો તમે દિવાળીની રાતે આવી જાજો, તમને ડબલ ધડાકાથી ઊંચા ના ઉપાડો ને તો અમારા શંભુબાનું નામ રાખશો અમે પાછું.
એટલે તારું શંભુનું આજીવન અમારી મારી અમારી સાચું.
આ મારો બનાસકોઠો આ.